કચ્છ કિસાન સંઘ પ્રેરિત કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન રથ આજે ભુજ તાલુકાના રુદ્રાણી જાગીર ખાતે પહોંચી ગયું છે. આ રથ ભુજ તાલુકાના આશરે બસો પચાસ ગામોમાં પ્રવાસ કરી ખેડૂતોને તેમની હકની બાબતો અંગે સજાગ કરી રહ્યું છે. ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ અનેક મુખ્ય માંગણીઓ ઉઠાવવામાં આવી છે, જેમાં નર્મદા કેનાલના બાકી કામ ઝડપથી પૂર્ણ કરાવવાની, સ્કાય યોજનાને નિષ્ફળ જાહેર કરી ખેડૂતોને વળતર આપવાની, વરસાદથી થયેલા પાક નાશ માટે સહાય ચૂકવવાની, રવિ પાક માટે ખાતરનો પુરવઠો સુનિશ્ચિત કરવાની અને ટેકાના ભાવે પાક ખરીદી શરૂ કરવાની માંગણીઓનો સમાવેશ થાય છે. ખેડૂતોનો આક્ષેપ છે કે વિવિધ કંપનીઓ વીજ લાઇન અને ટાવર બાંધકામ માટે પોલીસ દબાણથી કામ કરાવે છે અને ખેડૂતોને યોગ્ય વળતર અપાતું નથી. ઉપરાંત પડતર જમીનો ખેડૂતોના નામે કરવી, વાંઢિયા સબ બ્રાન્ચ કેનાલના બાકી કામો પૂર્ણ કરવા, પાક ધિરાણ યોજના અમલમાં લાવવી અને પોલીસ દ્વારા કંપનીઓના દુરુપયોગ પર રોક લગાવવાની માંગ પણ ઉઠાવવામાં આવી છે. કચ્છ કિસાન સંઘના અગ્રણી શ્રી શિવજી બરાડિયાએ જણાવ્યું કે ખેડૂતો વિકાસના વિરોધી નથી, પરંતુ ન્યાયપૂર્ણ વળતર અને પોતાના હકની માંગણી કરી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત કુલ છસો ગામોની મુલાકાત લેવાનું આયોજન છે. તેમણે ચેતવણી આપી કે જો ખેડૂતોની માંગણીઓ પર સરકાર ધ્યાન નહીં આપે તો સવા લાખથી વધુ ખેડૂત ભુજ ખાતે કલેક્ટર કચેરી સામે ધરણા પર ઉતરશે.
ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા આયોજિત કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન સોળ દસ બે હજાર પચીસના ભચાઉ તાલુકાના જંગી ગામેથી દાદા મેકરણના દર્શન કરીને અને આપના માધ્યમથી એમ કહું તો ખોટું નથી, આ જંગીથી જંગ શરૂ થયો છે. એટલે આપના પ્રશ્ન શું છે? પ્રશ્ન ખેડૂતોની જમીન મફતના ભાવે લૂંટી લેવી, ખેડૂતોને પાણી ના આપવું, ખેડૂતોને ભાવ ના આપવા, ખેડૂતોને રાસાયણિક ખાતરની બાબત હોય, રેવન્યુના પ્રશ્નની બાબત હોય, આવા નાના નાના નવ પ્રશ્નો છે. આમાં કોઈ એવી બાબત નથી કે સરકારને સીધે સીધું છે ને બટન પડે, પણ મને એમ લાગે છે લોકશાહી જગ્યાએ તાનાશાહી આવી ગઈ છે. એટલે આ રથયાત્રા અમારી અઢીસો ગામ પૂરા કરીને આજે રુદ્ર માતાના દર્શન કરીને ભુજ તાલુકામાં પ્રવેશ થઈ ચૂક્યો છે, ત્યારે છસો ગામડાથી વધારે ગામડાઓમાં જશે. અને પછી જો આ સરકારને બાબત ધ્યાનમાં ના આવે, હું તો આપના માધ્યમથી સરકારને કહું છું, અમે કોઈ પાર્ટીનું સંગઠન નથી, આ છે ને બિન રાજકીય સંગઠન છે. એટલે સરકાર અમારી વાત તાનાશાહી છોડીને માને, સમજે, બેઠક કરે અને આ પ્રશ્ન છે ને બધા હલ થઈ જાય એવા છે. એના જવાબ પણ અમારા કને બધાય છે. ને ન માને તો પછી સવા લાખ કિસાનો પંદર ડિસેમ્બર પછી અમે ભુજમાં એની મહાસંમેલન કરવાના છીએ. અને જો સરકારને આ બાબત ધ્યાનમાં નહીં આવે તો આવનારા લોકશાહીમાં ધોકા લઈને મારવા નહીં જવાય, પણ ખેડૂતો એનો સમય ઉપર સો ટકા જવાબ આપશે એવો અત્યારે સંપૂર્ણ ગામડામાં જઈ રહ્યા છીએ. સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ ચાલી રહ્યું છે, નાની નાની બાળાઓને આખું ગામ ધામધૂમથી આ રથની વધાવવા માટે કિસાનો એની પોતાની પીડા લઈને ગામડા ગામડે આવી રહ્યા છે. ત્યારે સરકારને કહું છું, હજી તમારા માટે તમે કદાચ ભૂલી ગયા હશો, સત્યાસી અઠ્યાસીમાં આ જ કિસાન સંઘ હતું, એના પૂજારી કદાચ આજ બદલ્યા હશે. પંચાણુંમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, તમે કિસાન સંઘને અને ખેડૂતોને ભૂલી ગયા હશો. ચોપન લાખ કિસાનો છે ગુજરાતની અંદર, એ પરિવારોને તમે કદાચ ભૂલી ગયા હશો. જો ભૂલ કરશો તો એને જે ભોગવવું પડ્યું તમારે પાછું ભોગવવા માટેની તૈયારી રાખજો.